હાલો બોર ખાવા હાલો, વાડીએ વાડીની મોજ. હાલો હાલો બોર ખાવા, એકદમ મીયા.
કાકાના બોર હારા હો એમ કરતા.
જો આ ભાઈ ખેરવી અને વીણવા મળે, ખેરવી અને વીણવા મળે છે.
તું મારો ન સડાતો.
તાર લગ્ન નથી કરવાના પણ?
લગન નથી કરવાના ખાતા, હવે તો બોરા જ નકલા વીણવાના.
જે ફેમસ થઈ જાય એને તરત થઈ જાય આમાં.
મારો ન સડાતો તું.
પણ તારે કરવાનું નથી પણ લગ્ન?
મારો નથી કરવા.
ના કર બોલ.
આ બોરા એટલા ગરમ છે ને કે આને ફ્રીજમાં નાખીને ખાવા પડશે અમારે, એટલા બધા ગરમ છે. તડકાના એટલા બધા ગરમ થઈ ગયા છે. જો આ એક ખીચું ભરાઈ ગયું છે.
લાઈક કરો, શેર કરો, જરૂર કરે. જો બોરા એકદમ લાલ ને ગળા, ખાટા મીઠા, મજા જ આવે નોકરી બોરા ખાવાની.
શેર કરના તો ભૂલીએ મત.
જલસા છે વાડીની મોજ હો.
હું એક જ વાંઢો છું, આ બે પરણેલા છે.
વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને 10-15 જણાને શેર કરી દેજો. સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે
છે ને કે એની વાત જવા દો. જો હું બોરા વીણી
જબલું ભરી નાખ્યું, જબલું, હા હા હા, જબલું ભરી નાખ્યું, જબલું ભરી નાખ્યું, જબલું. મજા જ આવે નોકરી. એક ફોન બગડી ગયો છે આપણો. હવે કેમ વિડીયો બનાવશું? આ વાંધો પડે છે. માંડ 15 દી એક વિડીયો બનાવતા હોય તો ફોન બગડી જાય છે.
તમે થોડીક મદદ કરો ડાયરી નો.
તો એનું વહુ હાટું બોરા વીણે છે, આપણે કાંઈ વીણવાનું નથી, આપણે વાંઢા છીએ, આપણે કાંઈ વીણવાનું નથી. અને એક જો આમ ભાગી ગયો,
હા, એ એનાથી એનો હોવાથી વીણવા.
એને એનું વહુ હાટું વીણવાના, જો આમ આગો વીણવા ભાગી ગયો.
રાધે રાધે. હાલો બોર વીણવા આવી ગયા છીએ વાડીએ. જો વાડીની મોજ જલસા કરવી છે. નોકરા બોર વીણ લેવાના છે. તમારે બોર ખાવા છે કમેન્ટ જરૂર મારજો.
અહીંયા નહીં હો, આપણું છે આ. આ બોર આપણા છો, આ કોઈ વીણવા ન આવતા ભાઈ.
એય,
મારા બોરા છે.
શાંતિ રાખો.
મારા બોરા છે એલા. આ બોરા હાટું બાંધે છે, બોરા હાટું બાંધે છે.
શાંતિ રાખો. બોરા તો વિનાશ.
બોરા એલા, મારા બોરા વીણી લીધા. જો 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 બાંધે, જો બાંધે, આ બોરા હાટું બાંધે છે.
એની ઝડપ જોવો કે તો.
ઝડપ જોવો આની, જો જાણે રોબોટ ઘોડા વીણે છે. મશીન કેમ મૂક્યું હોય? મારા ભાગમાં રહેવા દેજો પણ ઈલા બોરા જેટલા છે ને વાત જ પૂછો માં તમે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ મારો. જંગલમાં બોર વીણવા આવી ગયા છીએ અમે. જબરું ભરીને બોર વીણી લીધા છે. તમારે ખાવા હોય તો આવો. કુવા મોબાઈલ નો વહી જાય લા. ઘડી ખામી લા. જો પાણી સીસે છે. લાય કળશો લાય લા. બસ લા હાલ. દેશી મોજ હાલો, કુવામાં પાણી ડાયરેક્ટ. જો વાડીની મોજ હો, જલસા છે, જોઈ લો. છે ને બાકી મોજ એક જાતની. લાઈક કરી દેજો એ માટે. જલસા છે જો વાડીમાં આવું જ કરવાનું છે જો.
હાલો બોસ, હાલો આવી ગયું. લાઈક કરી દો.
વાળિયો નથી.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ મારો. જય માતાજી બધાને. જય શ્રી મોજ. ચલો, બોરા વીણ લીધા છે.
હવે જાવી છીએ ઘરે અમે.
સિગ્નેચર ખાઈ લઈ થોડીક સિગ્નેચર. બધા મિત્રોને જણાવવાનું કે આ કયું ઝાડ છે, કોમેન્ટ મારવાની વિનંતી. જો આમાં આવું આવે છે, જો જો શેનું ઝાડવું છે, કોમેન્ટ જરૂર મારજો બધા.
તાર ઘરે બનાવાય હું આવું.